ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કડજોદરા ગામે ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણને હસ્તે અંડરગ્રાઉન્ડ પાણી ટાંકીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કડજોદરા ગામે ચૂંટાયેલા ગામના સરપંચ અરવિંદસિંહ ઝાલા છેલ્લા અઢી વર્ષમાં પ્રજાકીય પ્રશ્નોને વાચા આપવા માટે અને ગામના સર્વાંગી વિકાસ માટે ખડેપગે ઊભા રહીને ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરતા જોવા મળી રહ્યા છે. તેથી તમામ કજોદરા ગામમાં પાણીની સમસ્યા માટે તાલુકાના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણને રજૂઆત કરીને ગામમાં નવીન પીવાના પાણીની અંડરગ્રાઉન્ડ ટાંકી મંજૂર કરી પ્રજાકીય પ્રશ્નોને વાચા આપી છે અને આ મંજૂર થયા પછી તેમના ઉદ્ઘાટનમાં તાલુકાના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ ખાસ ઉપસ્થિત રહીને તેમના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત કાર્યક્રમ દરમિયાન જિલ્લા ડેલિગેટ અને કડજોદરા ગામના સરપંચ અરવિંદસિંહ ઝાલા, ગ્રામ પંચાયતના સભ્યો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.